ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોના અંદર ખાસ કરીને વિશ્વકર્મા જે સનેડો ટ્રેક્ટર છે તેનો આપણે વિડીયો લઈ આવ્યા છે. મિત્રો, આ ટ્રેક્ટર છે જે ખેડૂતો માટે કેટલું જે ફાયદાકારક છે અને આ ટ્રેક્ટરના અંદર શું શું સુવિધાઓ છે જે આપણે વાત કરશું આપણા જે ઓનર છે કંપનીના વિશ્વકર્મા. મિત્ર, તમે તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ છે વાઘેલા રાજેશભાઈ વલ્લભભાઈ, વિશ્વકર્મા એગ્રોનો માલિક છું.
ને તમારો એડ્રેસ અહીંયા આપજે.
જુનાગઢ રોડ, રાધેકૃષ્ણ ગૌશાળાની બાજુમાં.
હવે આ વિશ્વકર્મા જે સનેડો છે તમે કેટલા વર્ષથી બનાવો છો?
અમે 7 વર્ષ ત્યાં બનાવીએ છીએ.
ને એનો અનુભવ તમારે કેટલા વર્ષનો છે?
મારે અનુભવવાનો 20 વર્ષ થયા છે.
20 વર્ષથી.
હા, 7 વર્ષ થયા સનેડાનું ચાલુ કર્યું છે.
હવે આ જે સનેડા ટ્રેક્ટર છે, આ જે ટ્રેક્ટર છે તે બીજા સનેડા કરતા કેટલું અલગ છે, જે મશીન અને બાકીની જે સિસ્ટમ છે તેના અંદર આપણા દર્શક મિત્રોને બતાવજો.
અમારા બીજા બધાના સનેડા કરતા અમારા મેન્યુફેક્ચરમાં આખો સનેડો તૈયાર થાય છે. અહીંયા એસેમ્બલી આખું અહીંયા જ થાય છે. અમે કોઈ કામ બહાર કરાવતા નથી, સંપૂર્ણ કામ અહીંયા જ કરીએ છીએ. પછી એન્જિન, આનું
એન્જિન વિશે થોડી માહિતી આપજો.
એન્જિન આનું ટર્બો ડીઆઈ 10.5 હોર્સ પાવરનું એન્જિન આવશે. એ 1 લીટરમાં 3 કલાક ચાલશે.
એક
10.5 horse power turbo DI engine આવશે અને પેટી એન્જિન આવશે.
હમ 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 ને આના અંદર જે મશીન છે તે કેટલા હોર્સ પાવરનું છે?
અમે એસેમ્બલ મૂકતા નથી, કંપનીનું જ એન્જિન મૂકીએ છીએ. 10.5 horse power, 10.5 horse power.
10.5 horse પાવરનું Machine છે.
હા,
અને ગેર બોક્સ છે જે
ગેરબોક્સ વેન ગેરનો આવશે 4.1, 4 ગેર આગળ અને 1 રિવર્સ.
હમ હમ ફોર
અને એમાં પીટીઓ સાપટી વાળા ગેરમાં આવશે 6 ગેર આવશે, 5 ગેર આગળ ને 1 રિવર્સ.
એક રિવર્સ. હમ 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 હવે એના અંદર જે હાઇડ્રોલિક જે છે એને ઓઇલ છે તે અલગ પેટી આપેલી છે, બરોબર?
હા, ઓઇલની અલગ પેટી આપેલી છે.
અલગ પેટી છે.
હા,
અને આપણે એની વાત કરીએ તો કેટલી ક્ષમતા છે આના અંદર?
એની કેપેસિટી છે 1 ટનની, હાઇડ્રોલિકની કેપેસિટી 1 ટનની.
1 ટન. હમ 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 હમ
મોટી ટ્રોલી પણ ખેંચી જાય છે અને મિની ટ્રેક્ટરની ટ્રોલી ઉપાડી જાય છે, એટલી ક્ષમતા છે એનામાં.
હા, સારું.
આની અંદર બેટરી છે એ 60 એમ્પિયરની એસએફ કંપનીની નાખેલ છે.
હમ હમ
એમાં કોઈ એસેમ્બલ અમે નથી વાપરતા.
હમ ને બેટરી ખરાબ હોય ત્યારે આપણે તે
બેટરી ખરાબ થઈ ગઈ હોય ત્યારે દોરીથી પણ સ્ટાર્ટ થઈ શકે છે. આ
હમ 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 અને ટાયર વિશે આપણા જે ખેડૂત મિત્રને બતાવજો તમે.
ટાયર અત્યારે અમે આગળનું જેકે કંપનીનું વાપરીએ છીએ, 350 19નું વાપરીએ છીએ, 25 19ની જગ્યાએ 350 19 વાપરીએ છીએ.
હમ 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 હમ
પછી આ પાછળના ટાયર 600 હોલના એમઆરએલ કંપનીના વાપરીએ છીએ, કે એમાં 5 વર્ષ સુધી કંઈ થતું નથી.
એમઆરએલ કંપની.
આનું ડિફ્રેશન બોલેરોનું આવશે. આમાં ઓઇલથી હાંચવો એટલે આજીવન કાંઈ નથી થતું.
હમ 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 ને આના અંદર ગેરંટી કે વોરંટીનું તમે આખા આખા સનેડાનું કેવી રીતના છે?
ગેરંટી વર્ષ દિવસની સંપૂર્ણ ગેરંટી આપવામાં આવશે કે કાંઈ પણ થાય એમાં કટકા થઈ જાય તો અમે કરી આપશું, ફ્રીમાં કરી આપશું.
હમ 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 ને સીટનું જે તમે બતાવજો કેવી રીતના છે ઉપર બેસીને.
આની સીટ જુઓ, સીટની મજબૂતાઈ.
હમ હમ ને એના આપણે આગળ પાછળ કરવી હોય તો થઈ શકશે, બરોબર.
કમ્ફર્ટેબલ છે અને આગળ પાછળ થઈ શકશે. હા,
ને ઉપર જે છપરી છે બધી.
આ છપરી છે એ અમે જાતે જ બનાવીએ છીએ, રેડીમેડ નથી મૂકતા.
ને પછવાડે જે સ્પેસ છે એના અંદર આપણે કંઈ પણ ખાતર કે કંઈ પણ આપણે.
ખાતર મૂકવું હોય, દવા છાંટવાનો પંપ ફિટ કરવો હોય ત્યારે દવાનો ટાંકો મૂકવો પડે, એટલે સ્પેસ આપીએ છીએ.
ઓકે. ને હાઈટ કેટલી હશે આની સનેડાની?
સનેડાને નીચેથી હાઈટ છે 14 ઇંચની,
14 ઇંચની છે. અને લંબાઈ કેટલી છે?
લંબાઈ 60 ઇંચની.
60 ઇંચની છે. ને આના અંદર આપણે ડગરા ફિટિંગ કરવા હોય, બરોબર, તો તે ડગરા વિશે થોડીક માહિતી આપી દેજો કેટલી.
આ ડગરા સાથે આપીએ છીએ અમે, અને ડગરા આસાનીથી ફિટ થઈ શકે છે અને કોઈ પણ જારી થઈ શકે.
કોઈ પણ જાળીએ ફિટ કરી શકીએ, બરોબર. તે બધે અહીંયાથી જ તમારે મળી જશે, સાથે જ આવશે, બરોબર.
એ સાથે જ આવશે. આની અંદર બ્રેક છે, બ્રેક ડબલ આપવામાં આવી છે. સિંગલ કોર તમારે વારો હોય તો સિંગલ કોર થઈ શકે, ડબલ પણ થઈ શકે. શેઠે જરૂર પડે છે ડબલ બ્રેકની, એટલે સરળતાથી આસાનીથી વરી શકે સિંગલ બ્રેક ઉપર.
ઓકે, હા, બરોબર, આસાનીથી વળી શકે.
હા,
અને આ છે જે ક્લેચ છે, બરોબર.
એ ક્લચ પણ એટલો મૂવેબલ છે,
હમ હમ
ટુ વ્હીલ જેટલો મૂવેબલ છે ક્લચ.
જ્યારે આપણે ખાસ કરીને વાવણી ટાણે આપણે બહુ પગ ન હા, ને જે નિવારનું જે છે,
હા, પગ નો દુખે. ક્લચ જો આડું હોય તો શું થાય, પગ દુખે. આ લીવર પણ એટલું છે, ટુ વ્હીલ કરતા પણ મૂવેબલ છે.
ને સિલેબ સ્ટાર્ટ છે, બરોબર, સિલેબ સ્ટાર્ટ છે.
સેલ્ફ સ્ટાર્ટ છે. આ હાઇડ્રોલિક છે, હાઇડ્રોલિક જેક લાગેલા છે. જારી ચેન્જ કરવા માટે જેક મારવાની જરૂરિયાત નથી રહેતી, ઓટોમેટિક હાઇડ્રોલિક ઉપર ઊંચું થઈ જાય.
હમ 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 જેથી ડગરા ફિટ કરવા આસાન પડે, બરોબર.
ડગરા ફિટ કરવા આસાન પડે અને એક જણાથી આ બધું કામ સરળતાથી થઈ શકે. આ કંટ્રોલ બોલ અહીંયા આગળ આપી દીધો, પેલા પાછળ આવતો, એટલે સીટ નીચેથી ડ્રાઈવરને ઉતરીને પાછળ ન જવું પડે, એના માટે આસાનીથી કામ લઈ શકે.
હમ હમ હમ
એની પાસે આપણે હાથી ઓછું બેહતું હોય, વધારે બેહતું હોય, એના માટે કંટ્રોલ કરવા માટેનો બોલ્ટ આપ્યો છે.
એ શેના માટે છે? હા, કંટ્રોલ કરવા માટે કે એક જ ધડે આપણે સાતીર ચાલે, બરોબર.
હા, એટલે બેસી ન જાય વધારે, એના માટે કંટ્રોલ બોલ્ટ આપ્યો હોય, પણ પાછળ ન જવું પડે ઉતરીને અને ટાઈમ વેસ્ટ ન થાય.
હા.
વાયરિંગમાં મિન્ડા કંપનીનું બધું વાયરિંગ કરેલું છે.
હમ
માઇકોનો હેલોજન લેમ્પ નાખેલો છે, બે એલઈડી આપેલ છે, એક પાછળ એલઈડી આપેલી છે લાઇટિંગ માટે.
હમ
આની અંદર ટૂલ બોક્સ એવી મોટું આપી દીધું છે, એટલે પાના પકડ આસાનીથી બધું રહી શકે એટલી મોટી સાઈઝમાં આપી દીધું છે.
હમ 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 ને સાથમાં શું શું આપો છો આપણે?
સાથે એક દોરી આવશે ને બે પાના આવશે.
બે પાન આવશે, બરોબર.
પછી આની અંદર જારી અત્યારે 40ની જારી હશે અને બીજી બધી જારી આસાનીથી ડગરા સાથે આપીએ જ છીએ અમે, ડગરાથી થઈ શકશે.
હમ હમ
આ ડગરા સમ સાથે જ આપીએ છીએ.
આ કઈ કંપનીના ડગરા છે?
ડગરા અમારી બ્રાન્ડના હે.
હા, તમારી બ્રાન્ડના છે.
હા, રુદ્ર એગ્રોના.
ને એક્સ્ટ્રા કોઈને લેવા હોય તો તમે આપણે પાસેથી મળી જશે, બરોબર?
તો ડગરા મળી જશે. હા, મળી જશે અને કોઈ પણ વાહનના મળી જશે.
કોઈ પણ વાહનના મળી જશે. ફોર વ્હીલ છે, ટુ વ્હીલ છે, બરોબર?
ફોર વ્હીલ છે, ટુ વ્હીલ છે ભાઈ.
ને આ જે સનેડા છે, બરોબર, આ સનેડાના અંદર તમે કેટલી પેટર્નમાં બનાવો છો સનેડા વિશ્વકર્મા?
સનેડા એક પીટીઓ સાફ્ટિંગ વાળા આવે છે અને ચેન વાળા આવે છે. આ ચેન વાળો છે અને પીટીઓ સાફ્ટિંગ, બે સનેડા બનાવીએ છીએ અમે.
ને સક્સેસફુલ જે સનેડા છે તે ચેન વાળા જે સક્સેસ જાય છે, બરોબર?
ચેન વાળો. હા,
રાજુભાઈ, આના અંદર જે કસ્ટમરના જે નંબર આપણે લેવા હોય, કોઈ ખેડૂત મિત્રને ડાયરેક્ટ વાત કરવી હોય,
કોઈ ખેડૂત મિત્ર કસ્ટમર ડાયરેક્ટ વાત કરવી હોય તો અમે નંબર આપી દેવું, એના પણ આપી દેવું.
જે તમારો કોન્ટેક્ટ કરે એટલે તમે તે લોકોને
હા, અમે ખેડૂતના આજુબાજુમાં એને લગતા ખેડૂત હોય છે એના નંબર આપશું અમે, કે જે અમારા લઈ ગયા છે, સનેડા હાકે છે, એનો અભિપ્રાય લઈ લઈએ અને સંતોષકારક જવાબ મળી જાય.
જેથી કરીને સંતોષકારક જવાબ મળી શકે.
બાકી અમે તો અમારી વસ્તુના વખાણ જ કરવાના છે.
ને કિંમત અને જે બાકીની જે બધી વસ્તુ છે તે તમે કોલ દ્વારા વધુ માહિતી,
હા, ફોન દ્વારા આપી દેશું. મારું નામ રાજુભાઈ વલ્લભભાઈ વાઘેલા છે. મારું કારખાનું વિશ્વકર્મા એગ્રો, જુનાગઢ રોડ, રાધેકૃષ્ણ ગૌશાળાની બાજુમાં આવેલું છે. મારા મોબાઈલ નંબર છે 8200329354.
ને કોઈ અહીં વિઝિટ કરવા માંગતું હોય તો ઓકે.
આજ વિઝિટ કરી શકે.
ને જે તમે સનેડા જે આપ્યા છે તેને રિસ્પોન્સ કેવો છે ગ્રાહકનો?
રિસ્પોન્સ બહુ સારો છે. એક મહિના દિવસનું વેઇટિંગ રહે છે કાયમી માટે અમારે. અને એક મહિનાના 10 સનેડા બનાવીએ છીએ અત્યારે અમે, અને મારા 700થી વધારે અત્યારે સનેડા ફરે છે.
જો મિત્રો, આ વિશ્વકર્મા જે સનેડો છે, જે આના વિશેને તમારે વધુ માહિતી લેવી હોય તો તમે આપણે જે કંપનીના ઓનર છે રાજુભાઈ, તેના વોટ્સએપ નંબર અને જે કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, ત્યાં જઈ અને તમે વધુ માહિતી લઈ શકશો. અને તમારે રૂબરૂ આવવું હોય તો આ એડ્રેસ પર તમે અહીંયા તમે વિઝિટ કરી શકશો.